કેમ છો મિત્રો? પોલીસ કોન્સ્ટેબલ તેમજ પીએસઆઈના ગ્રાઉન્ડ ચાલુ થઈ ગયેલ છે. જે જે ભાઈઓ ગ્રાઉન્ડમાં જવાના છે એમના માટે મિત્રો આ વિડીયો ખાસ મહત્ત્વનો છે, કેમ કે આ વિડીયોમાં હું તમને ગ્રાઉન્ડની સંપૂર્ણ માહિતી તમને આપવાનો છું. શરૂઆતથી લઈ અંત સુધીની તમામ પ્રોસેસ કઈ રીતની હશે, બરાબર, કઈ રીતે આપણને એન્ટ્રી આપશે, કઈ રીતે શું શું પ્રોસેસ હશે, કઈ કઈ બાબતોનું આપણે ધ્યાન રાખવું, મતલબ શરૂઆતથી માંડી અંત સુધીની જે જે પ્રોસેસ આવે છે એ પ્રોસેસ હું તમને શરૂઆતથી માંડી અંત સુધી તમને સમજાવવાનો છું. તો મિત્રો, આ વિડીયોને તમે સમજજો અને જે જે ઉમેદવારો પહેલી વખતે જે ગ્રાઉન્ડમાં રનિંગ માટે જાય છે એમના માટે આ વિડીયો ખાસ મહત્ત્વનો છે. એટલે બની શકે તેટલો શેર કરજો, જેથી કરી નવા ઉમેદવારોને ખ્યાલ આવે કે કઈ રીતે ગ્રાઉન્ડમાં જઈ આપણે શું શું પ્રોસેસ કરવી એનો આપણને ખ્યાલ આવે. તો મિત્રો, વાત કરીએ ગ્રાઉન્ડની, તો આ જગ્યા ઉપર મેં એક માળખું તૈયાર કરેલું છે જે હું તમને બતાવું છું, બરાબર. આવી રીતની બધી ગ્રાઉન્ડની અંદર તમે જશો એટલે આવી રીતની બધી પ્રોસેસ હું તમને સમજાવું છું કઈ કઈ રીતનું હશે. હવે મિત્રો, જે તે તારીખે તમારું ગ્રાઉન્ડ છે એ તારીખથી બની શકે તો એક દિવસ વહેલું આપણે ગ્રાઉન્ડે પહોંચી જવું, જેથી કરી આપણને બીજી કોઈ મતલબ ગ્રાઉન્ડ જોયું હોય કે ના જોયું હોય, કોઈ અજાણી સિટીની અંદર હોય તો આપણને તકલીફ ન પડે, એના માટે થઈ એક દિવસ આપણે અગાઉ પહોંચી જવું જરૂરી છે. હવે જે તે તારીખે મિત્રો તમારું ગ્રાઉન્ડ હશે એટલે એ જગ્યાએ બધા જ મિત્રોને જે જે ઉમેદવારો હશે એ બધા જ ઉમેદવારો અહીંયા કણે મતલબ ભેગા હશે. ત્યારબાદ આ માળખું મેં જે પ્રમાણે બનાવેલું છે એવી રીતે મિત્રો શરૂઆતમાં તમને ગેટની બહાર વેઇટિંગ માટે તમને અહીંયા કણે બેસાડશે ગેટની બહાર. હવે વેઇટિંગમાં જે જે તમારી પ્રોસેસ આગળના લોકોની જે પ્રોસેસ જે છે એમની પ્રોસેસ પૂરી જ્યાં સુધી ના થાય ત્યાં સુધી આપણને ગેટની બહારે વેઇટિંગ માટે આપણને બેસાડશે. ત્યાર પછીનું પ્રોસેસ આવે છે, એન્ટ્રી આપશે, ગેટની અંદર આપણને એન્ટ્રી આપશે. હવે એન્ટ્રીમાં તમે અહીંયા અંદર ગેટની અંદર એન્ટર થશો, ત્યારબાદ એન્ટર પછી જે જે તમારું બાયોમેટ્રિક જે છે, મતલબ આપણા કોઈ આધાર કાર્ડ પ્રમાણે કે જે પ્રમાણે આપણે જે અંગૂઠાનું થંબ મૂકી અને જે બાયોમેટ્રિક થાય છે એ આગળના સ્ટેપમાં આપણું બાયોમેટ્રિક કરશે. હવે જેમ જેમ તમારી પ્રોસેસ પૂરી થશે, બાયોમેટ્રિક કમ્પ્લીટ થશે, ત્યાર પછી આગળના સ્ટેપમાં આપણને આગળના ટેબલ ઉપર જઈ આપણને અહીંયા એક છાતીનો નંબર આપણને આપશે, જેને ચેસ્ટ નંબર કહેવાય છે. હવે આ જે ચેસ્ટ નંબર છે મિત્રો, એ તમે ગ્રાઉન્ડની શરૂઆતથી અંત સુધી જે તમારું નામ છે એ નામની જગ્યાએ આપણને જે છાતીનો જે ચેસ્ટ નંબર જે આપણને આપેલો છે એ જે તે ઉમેદવારને ચેસ્ટ નંબરથી એની ઓળખાણ થશે. બાકી પછી જે કોઈ વ્યક્તિનું નામ કોઈ પણ નામ હોય પણ નામથી નહીં ઓળખાય, ચેસ્ટ નંબરથી ઓળખાશે. બાયોમેટ્રિક આપણે ટેબલ ઉપર કમ્પ્લીટ થઈ જાય પછી આપણને ચેસ્ટ નંબર આપશે. ચેસ્ટ નંબરનું કમ્પ્લીટ થાય ત્યાર પછી આગળ આપણને મોકલશે સેન્સરના સ્ટેપમાં, બરાબર. સેન્સરમાં રનિંગ માટે તમને માની લો કે બાયોમેટ્રિક થઈ ગયું, ચેસ્ટ નંબર આપી દીધો, ત્યારબાદ સેન્સરના આપણા પગમાં ઘડિયાળની ટાઈપ જેવું બે પગમાં સેન્સર આપણને સિલેક્ટ, મતલબ પગની અંદર સેન્સર બાંધી દે છે, ઘડિયાળ જેવું આવે. સેન્સર કમ્પ્લીટ બંધાઈ જાય ત્યારબાદ આગળનું સ્ટેપ આવે છે સેન્સર ચેક માટે, બરાબર. સેન્સર પ્રોપરલી વર્ક કરે છે કે કેમ, બરાબર. આ રીતનું ચેક કરવા માટે એક આગળ પ્રોસેસ આવે છે સેન્સર ચેક કરવા માટે. હવે આ સેન્સર ચેક થઈ જશે ત્યાર પછી જે રીતે સંખ્યા નક્કી કરેલી હોય, 150 સંખ્યા કે 200 સંખ્યા, જે જે મતલબ જેટલી સંખ્યામાં રનિંગ કરાવવાના છે એ તમામ જેટલી સંખ્યા છે એને એક વેઇટિંગ એરિયામાં બેસાડવામાં આવશે. હવે આ વેઇટિંગ એરિયાની અંદર તમને રબર પણ આપશે. આપણે તમે જે કદાચ પહેલી વખતે જે ઉમેદવારો ગ્રાઉન્ડમાં ગયેલ ન હોય તો એમને કદાચ ખ્યાલ ન હોય, એટલે રબરમાં જે તે જિલ્લામાં ગ્રાઉન્ડમાં તમારો નંબર આવેલ છે એ કોઈ જિલ્લામાં 12 રાઉન્ડ લગાવવાના હોય છે, કોઈમાં 13 રાઉન્ડ લગાવવાના હોય છે. તો આ રબરના જે જે વેઇટિંગ એરિયામાં આપણને બેસાડે છે અહીંયા તમને રબર આપશે. હવે એ તમારે માની લો કે 12 રાઉન્ડ લગાવવાના હોય તો તમે 12 રીંગું તમારે લઈ લેવાની રહેશે, તમારા હાથની આંગળીમાં તમે પહેરી લો અને જે જે તમે ગ્રાઉન્ડ તમે રનિંગ કરતા રહેશો, એક ચક્કર પૂરું થાય એક રિંગ ફેંકી દેવાની. એવી રીતે અલગ અલગ 12 રાઉન્ડ પૂરા થાય એટલે તમારે અહીંયા તમને રબર આપશે, જે તમારે જે જરૂર પ્રમાણે રબર આપણે અહીંયા લઈ લેવાના. હવે અહીંયાથી રબર લઈ લીધા બાદ આગળનું પ્રોસેસ આવશે રનિંગમાં સ્ટાર્ટ કરાવશે આપણને, બરાબર. તમે લોકો વેઇટિંગ એરિયામાંથી કમ્પ્લીટ થઈ રબરને બધી પ્રોસેસ કમ્પ્લીટ કરી લીધી, ત્યાર પછી રનિંગ માટે ગ્રાઉન્ડમાં ઉમેદવારોને બધાને ભેગા કરશે. હવે રનિંગ જે તે સમયે ચાલુ થાય ત્યાં તમને સીટી વગાડશે, સીટી ચાલુ થાય રનિંગ તમારે ચાલુ કરી દેવાનું છે. પછી ગ્રાઉન્ડ પ્રમાણે કોઈ ગ્રાઉન્ડમાં કદાચ 12 રાઉન્ડ આવતા હોય, કોઈમાં 13 રાઉન્ડ આવતા હોય, તો એ ગ્રાઉન્ડ આપણી જવાબદારી આપણી છે કે આપણે એ જે જે રાઉન્ડ થાય છે એ રાઉન્ડને રનિંગ કરતા સમયે આપણે કાઉન્ટ કરવાના હોય છે. બાકી સેન્સરમાં તો એ કાઉન્ટ થાય જ છે, પણ આપણી જાણ ખાતર જે આપણે હાથમાં રીંગું પુરવેલી છે એનું પણ ખાસ ધ્યાન રાખવું અને એની સાથે સાથે રનિંગના આપણે રાઉન્ડ પણ ગણતું જવું, જેથી કરી કોઈ પણ પ્રકારની કોઈ આપણને મુશ્કેલી પડે નહીં. કેમ કે રનિંગ વખતે એવું બનતું હોય છે કે દોડતા વખતે આપણે ચક્કર કેટલા લગાવ્યા કેટલા નહીં એ ભૂલી જવાતું હોય છે, એટલે એનું ખાસ ધ્યાન રાખવું. ત્યારબાદ રનિંગ 12 રાઉન્ડ કે 13 રાઉન્ડ પૂરા થઈ જાય એટલે જેટલી સંખ્યામાં જેટલા ઉમેદવારોને રનિંગ કરવા માટે બોલાવ્યા હશે, 200 જણા કે 150 જણા, એ તમામે તમામને એક ગ્રાઉન્ડમાં બેસાડી દેશે, બરાબર? ગ્રાઉન્ડમાં બેસાડશે ત્યારબાદ નામ એનાઉન્સ કરશે. એમાં ખાસ ધ્યાન આપણે એ રાખવાનું છે, પહેલી વખતે જે નામ બોલશે એ ફેલ થયેલા ઉમેદવારના નામ બોલશે કે જે 5 કિલોમીટર જે તે સમય મર્યાદામાં પૂર્ણ કરેલ નથી એવા વ્યક્તિઓના નામ એનાઉન્સ કરશે. એટલે પહેલી વખતે જે નામ એનાઉન્સ થાય એ ફેલ થયેલ વ્યક્તિના બતાવશે અને બાકીના જે વધેલ છે એ સિલેક્ટેડમાં એનું નામ આવશે, બરાબર? હવે જે ફેલ થયેલ ઉમેદવારો છે એને આવશે ગેટની બહાર, બરાબર? ગેટની બહાર મતલબ ફેલ નંબર જે ગ્રાઉન્ડમાં જે નામ એનાઉન્સ થાય ત્યારબાદ ફેલમાં જેનું નામ આવે છે એને સહી કરી, બરાબર? સહી કરીને ડાયરેક્ટ એક્સિટમાં, બરાબર? એટલે આપણે ઠેલા લઈ ઘર ભેગા. જે જે ઉમેદવારો ગ્રાઉન્ડમાં રનિંગમાં સિલેક્ટ થયેલ છે, બરાબર, એને પાસ આપણે મતલબ આગળ નામ એનાઉન્સ કરશે, એ પાસ વ્યક્તિ છે. પાસ થઈ જાય ત્યારબાદ આગળનું સ્ટેપ ઊંચાઈમાં આપણે જઈશું. આપણી હાઈટ માપવામાં આપણે મતલબ એમાં મોકલશે. હાઈટમાં જે જે સિલેક્ટ થશે એને આગળ ચેસ્ટ માપમાં જવાનું છે, છાતીનું માપ કરશે, બરાબર? અને આ બધી રીતે આપણે કમ્પ્લીટ થઈ જઈએ છીએ, રનિંગમાં, ઊંચાઈમાં, વજનમાં, છાતીમાં, બધી જ રીતે આપણે કમ્પ્લીટ થઈ જઈ એટલે ઉમેદવારની સહી લઈ, બરાબર? ત્યારબાદ આપણે કોલ લેટરની અંદર સહી અને સિક્કો લગાવશે એટલે આપણું ગ્રાઉન્ડ ફિઝિકલ ટેસ્ટ, બરાબર, કમ્પ્લીટ એવો સિક્કો લગાવશે. ત્યારબાદ આપણે ગેટની બહાર નીકળી જવાનું છે અને આપણું ગ્રાઉન્ડ કમ્પ્લીટ થઈ ગયેલ છે. તો મિત્રો, શરૂઆતથી માંડી અંત સુધીની તમામ પ્રોસેસ આવી રીતની હોય છે. જો મિત્રો તમને આ માહિતી ગમી હોય તો વિડીયોને લાઇક કરવો અને આ વિડીયોને બની શકે તેટલો શેર કરો, જેથી કરી જે નવા ઉમેદવારો ગ્રાઉન્ડમાં જવાના છે એમને ખ્યાલ આવે કે શું શું કરવું અને કઈ કઈ બાબતોનું ધ્યાન રાખવું. ધન્યવાદ.